gujarat માં tet ટાટ પાસ ઉમેદવારોએ શિક્ષક ભરતી પ્રક્રિયાને લઈને આજે gandhinagar સત્યાગ્રહ છાવણીએ ઉગ્ર આંદોલનનું એલાન કર્યું છે. આજે મોટી સંખ્યામાં ઉમેદવારો gandhinagar સિવિલની બહાર ભેગા થયા હતા, જે સત્યાગ્રહ છાવણીએ ઉમટે એ પહેલા જ પોલીસે તેમની અટકાયત કરતા ઉમેદવારો અને પોલીસ વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે 250થી વધુ ઉમેદવારોની ટીંગાટોળી કરી તેની અટકાયત કરી છે. ઉમેદવારોની મુખ્ય માંગણીઓમાં શિક્ષણ સહાયકનું પીએમએલ અને ડીવી શેડ્યુલ જાહેર કરવાનો સમાવેશ થાય છે. ધોરણ 1થી 8 વિદ્યા સહાયકમાં કેટેગરી અને વિષય મુજબ જગ્યાઓની યાદી જાહેર કરવાની પણ તેઓએ માંગ કરી છે. આ ઉપરાંત 5700 જૂના શિક્ષકો અને 1200 આચાર્યની બદલી બાદ ખાલી પડનારી જગ્યાઓ વર્તમાન ભરતીમાં ઉમેરવાની પણ માંગણી કરાઈ છે. ગત વર્ષે મંજૂર થયેલા 2750 વિદ્યા સહાયકની જગ્યાઓ પણ વર્તમાન ભરતીમાં સામેલ કરવાની માંગ કરાઈ છે. ઉમેદવારોની પાંચમી મુખ્ય માંગણી એ ઉનાળુ વેકેશન પહેલા સંપૂર્ણ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી નિમણૂક પત્રો આપવાની છે.